જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે એવી શુભેચ્છા. આજે તો મમ્મી નથી અને દ્વિજાએ વહી ગઈ બાલ મંદિરે. આપણે મોડો મોડો વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે ફ્રી હતા નહીં. કેમ કે મમ્મી હોય તો થોડાક હેલ્પ થાય, બે જણી હોય તો કામ કરવામાં. એકલા એકલા હોય એટલે તો ખબર જ હોય કે વાર લાગે. તો બધી ફ્રી થઈને પછી આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો. તો દ્વિજાબેન વહી ગયા બાલ મંદિરે, દસ વાગ્યા છે અને ભવ્યભાઈ ગયા છે અને પપ્પા ભેગા બતાવવા દવાખાને, અને મમ્મી ને પપ્પા ગયા છે કાથરોટા એને મમ્મી બાને ત્યાં. તો આપણે જમવા જવાનું છે, પછી ઉતારીએ થોડોક વ્લોગ. તો જઈએ આપણે, તો પછી જમવા જાવું અગિયાર વાગે, કલાક પછી જાવું. થોડોક વ્લોગ ઉતાર લઈએ અત્યારમાં વહેલા વહેલા સવારમાં. એક તો મોડું થઈ ગયું છે, બીજું શું થાય. હમણાં ટાઈમે નથી મળતો વ્લોગ ઉતારવાનો, કેમ કે એનો પગમાં જરીક પાટો આવ્યો હતો, એનો વ્લોગ ફૂલ વ્લોગ આવી જાય આમાં. જિજ્ઞેશ કાપડિયા નામની ચેનલ છે, એમાં ફૂલ વ્લોગ આવી જાય, તો તમે જોઈ લેજો કેવી રીતે પડ્યા તની બધી છે. દસ દી થઈ ગયા છે, આજે પાછા બતાવવા ગયા છે. તો ચાલો આપણે આપણું કામ ફટાફટ થોડુંક છે એ ફિનિશ કરી પછી જાય જમવા. હો બેહી ગયા, જાવ જાય છે આમ જમવા કે હા હો બેહી ગયા, જો રાહ જોઈને ઊભા તો જા, હાલો જઈ હવે જમવા એમ. આમ હાયલા જાય છે સમાજ, જો આમ છે હાયલા જાય હવે. બપોરા આજે જમવાનું બોલાય, જમવા આવ્યા હોય ને તો જમવાનું બોલાય બોલાય. ગયા છે દ્વિજાને પાછા બાલ મંદિરે મૂકવા મૂકવા ને બેસવા ને બધું ભેગું. એને હું આ તો ન લઈ ગયા. હવે ઋષિ કાકાને મળવા ગઈ છે.
એક તો નડતો જ તો પીસી અડાડ દેજે, ટકી થઈ જાય. પગલાની ભૌતિકની માંડી જાય. ટકી કરવી ને આ કરી જ દેવી જાય તો.
તો ગયા દફતર નહીં.
શું જઈમાં?
રોટલી ને શાક ને બીજું દાળ ભાત.
અને બતાવીને આવી ગયા છે. પાંચ દિવસની પાછી દવા આપી છે, પછી એમઆરઆઈ કરશે આ દ્વિજાબેન. એન પપ્પા ઈચ કે બેટા દ્વિજાબેન જો માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, મારા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં,
જે વસ્તુ દેખો,
મનના મેલા રહી ગયા.
જો ચાલુ રાખો, આંખો બંધ કરજો.
હા, કઈ દી હાલો.
એમાં નહીં, વિડીયોમાં.
આ વિડિયાને બધાને બંધ જ છે. ભલે, હા તો તે કાલે બતાવ્યું તું,
કઈ ખોલી નહોતું બતાવ્યું. જો આ જાઓ, ખોલીને બતાવો. જાઓ મિત્રો, આ જાઓ.
કઈડે નહીં.
હે કઈ દે હા, કઈ દે, કઈ દે.
ચાલો, જમી લીધું છે, હવે બધી હકેલી લઈએ. અમે જમીન આવતા રહ્યા. બે ભાઈ, બંને ભાઈએ જમી લીધું છે.
જે આ ફોટો બનાવ્યો છે ને તે એમાં એક સાઈડમાં બે ભેગા આસોપાલવ છે, એમાં એક કાઢી.
જો જો
કઈ ધંધો છે કે નથી? ધંધો કરો, ધંધો કરો.
આજ કરવાનું છે હમણાં. ખોરાક.
ખોરાક તૈયાર હરખો આરામ કરે નહીં મારે. હા, એવા હે આ હરખો આરામ નથી કરતા. જો પાંચ પાંચ દીનો રેસ્ટ આવ્યો છે. હરખાઈ કરો કરો ફૂલ આરામ. હવે જાય સીડીએ જાય ઉતરા તો હવે જો લાકડી લવ હું તમને જોજો ને. જો પાછો આવ્યો પાંચ દિન આજ બતાવવા ગયા હતા તી. અને પછી શું થાય પાંચ દી પછી? તરબૂચ ફિનિશ કરી દીધો ભાઈ. તો એ ટીવી જોવા માંડ્યા છે. બીજા બેને મારું એટલું કામ વધારી નાખ્યું છે કે વાત પૂછમાં. જો કટિંગ કરે છે, કાતર લઈ લીધી, બુક લઈ લીધી. ને પપ્પાએ જો પાટામાંથી ઓલી લાકડીઓ કહી દીધી, સ્કેલ જેવું થઈ ગયું છે બેનને, એટલે એ રમવા માંડી છે. ના, તું શું કરે બેટા?
જોવું તો ખરા પેલા પછી.
અમે જોઈએ જ છીએ, તું શું કહીશો ને?
વાવ, બહુ મસ્ત બનાવ્યું તે તો.
આટલું નહીં આવે.
તો હું તો કેટલું જ છે, તો કેટલું છે? એ બાપરે, ઓ my God, વાહ! દ્વિજાનું કેવું લાગ્યું તમે કોમેન્ટમાં જણાવજો. બહુ મસ્ત કર્યું છે, મને તો બહુ ગમ્યું હો ભાઈ.
જો જો, આયા જો, આ છે ને, આ જો આ બાજુ અને આ બે આ બાજુ અને આ આ.
હમ વાહ, સરસ કર્યું હો ભાઈ.